નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે રાજકોટના ઉપલેટા નજીક આવેલું રાજાશાહી રસ્તાઓ પર બનાવેલ ભાદર નદી પરના બ્રિજની હાલત પણ ખરાબ છે અને સાથે જ ઉપરના રસ્તાની પણ હાલત ખૂબ જ ખરાબ છે. જનરલી આ રસ્તેથી પસાર થતા અંદાજિત પચાસ જેટલા ગામના લોકો અને બહાર ગામથી આવતા મુસાફરો ભારે પરેશાની વેઠવી રહ્યા છે. ત્યારે અહીંયા બે અલગ અલગ પુલ આવેલા હોય, જેમાં એક રાજાશાહી વખતનો બ્રિજ છે જે હજુ પણ અડીખમ છે, જ્યારે બીજા બાજુમાં થોડા વર્ષો પહેલા બનાવાયેલ બ્રિજની હાલત પણ ખરાબ છે અને તેમની ઉપર બનાવેલ રસ્તાની પણ હાલત ખરાબ છે. નવો બ્રિજ બન્યો તેના દસ વર્ષ જેવો સમય વીત્યો નથી ત્યારે નવા બનાવેલ બ્રિજ નીચેની પાયાની જમીન સરકી ગઈ છે અને અંદાજિત પાંચથી છ ફૂટ પાયા બહાર આવી ગયા છે, જે ગમે ત્યારે મોટો અકસ્માત સર્જી શકે તેવી પણ સંભાવનાઓ જણાઈ રહી છે. તો બીજી તરફ બાજુમાં આવેલ ગોંડલ સ્ટેટના રાજાશાહી વખતનું બનાવેલ પુલ અડીખમ પણ છે અને મજબૂત પણ હોય તેવા પણ દ્રશ્ય જોઈ શકાય છે. તો અહીંયા ખખડધજ રસ્તો અને પાયા નીચેના જમીન ખસી ગયેલ હોવાની બાબત ચિંતાનો વિષય બની શકે છે. ત્યારે આ જોખમી પુલ અને રસ્તાની હાલત કોઈકનો જીવ લઈ મોટી દુર્ઘટના સર્જે તે પહેલા તંત્ર દ્વારા સમારકામ કરી જાનનું જોખમ અને પચાસ થી સાહીઠ જેટલા ગામને જોડતા એકમાત્ર રસ્તાની ચિંતા કરવી જોઈએ તેવી પણ માંગ ઉઠવા પામી છે.
તમારું નામ?
મારું નામ ડોક્ટર દિનેશ વાઘ છે અને હાલ અમે અહીંયા ઉપલેટાથી હાડફોડીનો જે ભાદરનો પુલ છે એના પર અમે ઊભા છીએ અને આ પુલ એટલો જર્જરિત થઈ ગયો છે કે લોકોને આવવા જવા માટે એટલી બધી તકલીફ, એમાં ખાસ કરીને ચોમાસાની જે ઋતુ છે એ ચોમાસાની ઋતુમાં તો આ પુલ એટલો બધો ખરબચડો અને એટલો બધો કાદવ કીચડવાળો થઈ ગયો છે કે અહીંયાથી જે હાલવા ચાલવા માટે જે લોકોને તકલીફ પડી છે ખરેખર એ તકલીફ બહુ વધારે. અને જે સરકાર જે લોકો પુલ પડે છે અને જે માણસોને સહાય આપે છે કે બે લાખની ને પાંચ લાખની ને મૃતકોને આટલી સહાય ને આટલી સહાય જે બધું કહે છે, તો એ ખરેખર એના કરતા પૂર આવે એની પહેલા પાળ બાંધવી. જો આ પુલ એટલો જર્જરિત છે ને આમાં કોઈ અકસ્માત થાય તો એની જવાબદારી કોની? ખરેખર જો એ સરકાર ધારે તો અત્યારે આ ઉનાળામાં આટલા બધા બે ત્રણ મહિના ગયા તો એમાં ખરેખર આ પુલ રિપેર થઈ જવો જોઈએ. અત્યારે અહીંયા અવર જવર થનારા જે લોકો છે એ લોકોને ખરેખર બહુ મુશ્કેલી વેઠે છે. અને આ તમે જુઓ તો એટલા બધા કાદવ કીચડ અને ખાડા ખબડાવાળા રોડ છે, તો એ રોડ ખરેખર આમાં એને આ જે પુલ છે એ પુલમાં બે બંને તરફ પાણી ભરાય છે અને હાલવામાં બહુ મુશ્કેલી થાય છે. હજી આ બહેનો એને અમુક સમય ગયા તો આ પુલ આવો થઈ ગયો. ખરેખર આ પુલ નબળો છે અને ખરેખર જો પ્રજાના હિતમાં સરકાર નિર્ણય લે તો સારું. બસ એ જ. જય હિન્દ.
ભીમાભાઈ છૈયા.
ઉપલેટા, મારું રેસિડેન્ટ ઉપલેટા છે, મારી ખેતીવાડી ભીમોરા છે. અમારે રોજ આ રસ્તેથી અપડાઉન ચાલુ છે. આવક જાવકમાં બેથી ત્રણ ફેરે નીકળવું પડે છે અને આ રસ્તાની હાલત બહુ અતિ ખરાબ છે અને સરકારને મારી એવી વિનંતી છે કે વહેલા તકે આ રસ્તાનું કંઈક પણ કરે.
કેટલા ગામના જોડતો પુલ છે અને કેવી તકલીફ છે?
આ પિસ્તાલીસથી પચાસ ગામને જોડતો પુલ છે. વંથલી, માણાવદર અને ભીમોરાનું અમારું ઉપલેટા તાલુકાનું છેલ્લું ગામ છે. આ બધા ગામડાઓને અમારે આ કાયમ આ રસ્તે એક જ રસ્તો છે આ અમારા માટે નીકળવા માટે. તો આ રસ્તાની હાલત તો બહુ ગંભીર છે. આ બે વર્ષ પહેલાં પુલ બનેલો છે. બે વર્ષ પહેલાં પુલ નથી, ડામરની કોઈ જોગવાઈ છે આમાં થઈ કે નથી, કે પાણીનો નિકાલ છે આ પુલની અંદર, આ નવા પુલની અંદર. તો અમારે તો બીજું તો સરકારને એવી વિનંતી છે કે વહેલી તકે આ રસ્તાનું કાંઈક પણ કરે એમ.
જે રાજા રજવાડા વખતનો પુલ અને આ પુલમાં કેટલો ફેરફાર છે, કેટલો તકલીફ વાળો છે?
આ પુલ તો બહુ તકલીફવાળો નવો પુલ તો છે. ગોંડલ બાપુનો જે તે વખતે વર્ષો પહેલાંનો પુલ હતો, હવે તો એ ડેમેજ થઈ ગયેલો છે, બરોબર. પણ આ રસ્તો બે વર્ષ પહેલાં આ પુલ બનેલો છે ને, આ બે વર્ષ પહેલાં રસ્તો બન્યો છે, તો આ બે વર્ષ થયા તો આમનામ જ છે ને, આ રસ્તાનું કોઈ મરામત થઈ નથી. તો સરકારને એવી વિનંતી છે કે ભાઈ અમારો આ રસ્તો વહેલી તકે ગામડાને બધું જોડતા રસ્તા બધા રિપેરિંગ કરે અથવા આનું કંઈ ડામર રોજ કામ ચાલુ કરે એમ કે રસ્તા રિપેરિંગ કે કરે એમ.
રિપોર્ટર ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.